હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને શીખવાડવાની છું મોરૈયાની વઘારેલી ખીચડી અથવા vagharelo moraiyo. આ મોરૈયો લીધું છે મેં જે 100 ગ્રામ છે અને મોરૈયો અને સાંબો એ બંને વસ્તુ અલગ હોતી હોય છે. સાંબા પાંચમને દિવસે અથવા તો ઉપવાસમાં આપણે જે ખાતા હોઈએ છીએ એ હંમેશા મોરૈયો જ હોય છે. ઘણા લોકોનું કહેવું છે કે સાંબો છે એ ફરાળી વસ્તુ નથી, એટલે ઉપવાસ કે ફરાળમાં ખવાતો નથી હોતો, પણ સાંબા પાંચમે ખાવાનું એનું એક અલગ જ મહત્ત્વ છે. પણ આપણે બધા વર્ષોથી જ આ મોરૈયાની ખીચડી જ ખાતા આવ્યા છીએ. તો આજે હું તમને બનાવતા શીખવાડી દઉં. અને જે સાંબો હોય એ આવો સફેદ ના હોય, એ થોડો લાલ પડતો હોય, લાલ અને ભૂરા જેવા દાણા વચ્ચે વચ્ચે એની અંદર હોય અને એ છે ને એકદમ ગોળ હોય. અને આ જે છે એ મોરૈયો છે. અને હવે આપણે 2 થી 3 પાણીએ ધોઈ લેવાનો છે. તમારી પાસે ટાઈમ હોય તો તમે એને પાણીમાં પલાળી શકો છો અને ટાઈમ ન હોય તો ઇન્સ્ટન્ટ પણ કરી શકો છો. જો પલાળેલો હશે તો ઓછું પાણી જોશે અને જલ્દી ચડી જશે, અને નહીં પલાળેલો હોય તો થોડુંક પાણી વધારે જોશે અને 5 મિનિટ વધારે કૂક થતા લાગશે. બીજો કોઈ ડિફરન્સ નથી. તો આને હું ધોઈ લઉં છું 2 પાણીએ. મોરૈયાને વઘારવા માટે મેં અહીંયા કડાઈમાં એક મોટો ચમચો તેલ મૂકી દીધેલું છે. તમને જે દાણા દાણા દેખાય છે એ મેં પહેલાં થોડાક મરચાં તળી લીધા છે. ઉપવાસમાં મરચાં તળેલા ખાવાની મજા આવે. હવે આ તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર અડધી નાની ચમચી જેટલું આપણે જીરું નાખીશું. ત્યારબાદ એની અંદર એક નાની ચમચી જેટલા તલ નાખીશું, મીઠા લીમડાના પાન છે. ત્યારબાદ અહીંયા હું એક મુઠ્ઠી જેટલા સિંગદાણા નાખું છું, 10-15 નંગ. તમારે સિંગદાણાનો પાવડર નાખવો હોય ભૂકો કરીને તો પણ એ પણ તમે નાખી શકો છો. અને સાથે સાથે જ આપણે મેં અહીંયા એક તીખું લીલું મરચું લઈ લીધું છે, નાના નાના ટુકડા કરીને. તમારે પેસ્ટ કરવી હોય તો પેસ્ટ પણ નાખી શકો છો. અને થોડું આદુ, ઘણા લોકો આદુ નથી ખાતા હોતા તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આની અંદર તમારે ખમણેલું બટેટું, ખમણેલી દૂધી, ગાજર ખમણેલું એવું બધું નાખવું હોય વેજીટેબલ્સ તો એ પણ નાખી શકો છો. પણ આજે હું તમને સિમ્પલ જ શીખવાડું છું, કારણ કે ઘણા લોકો ફરાળમાં આવી બધી વસ્તુ નથી ખાતા હોતા. એટલે આપણો વઘાર સરસ રેડી થઈ ગયો છે. એની અંદર હવે આપણે આ મોરૈયો નાખી દઈએ અને એને થોડુંક આપણે શેકી લેશું, જેથી દાણો છે એ છૂટો છૂટો થાય. ઘણા લોકો આને કુકરમાં પણ બનાવતા હોય છે, પણ આ રીતે તમે લોયામાં બનાવો તો એનો સ્વાદ છે એ વધારે સરસ આવે છે. અને ઘણા લોકોને નથી ખબર પડતી હોતી પાણીનું માપ એડજસ્ટ કઈ રીતે કરવું, તો આવી રીતે ખુલ્લો હોય તો તમે ચેક કરીને પાણી વધારે ઓછું તમે કરી શકો છો. અને થોડુંક 1 મિનિટ જેવું આપણે સાતળી લઈએ. 1 મિનિટ જેવો સતળાઈ ગયો છે. હવે આપણે એની અંદર 1 ગ્લાસ હું છાશ નાખીશ.
ઘાટી છાશ છે. જો ઘણા લોકોને છાશ નથી પસંદ હોતી તો તમે એકલા પાણીમાં પણ કરી શકો છો અને છાશ ન હોય ને ખાટું ખાવું હોય તો પાણી નાખીને લીંબુ પણ નાખી શકો છો. એવું જરૂરી નથી કે છાશ જ નાખવી, એકલા પાણીમાં પણ સરસ બને છે. ઘણા લોકો આની અંદર હળદર, લાલ મરચું એવું બધું પણ નાખતા હોય છે, પણ મેં આજ આપણે જે રીતે ઓથેન્ટિક ખવાતો હોય એ જ રીતે મેં બનાવ્યો છે. એક કપ, એક વાટકો જેટલો સાંબો હતો, એટલે કે 100 ગ્રામ સાંબો હતો, એની સામે મેં અહીંયા 3 ગ્લાસ જેટલું લિક્વિડ, 1 ગ્લાસ છાશ અને 2 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. અને હવે આપણે આની અંદર મીઠું પણ નાખી દઈએ. મીઠું નાખી અને સરસ આપણે મિક્સ કરી દઈએ. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખો છો. મેં અહીંયા એક નાની ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને આને સરસ હવે આપણે ઉકળવા દઈએ અને એને સરસ પાકવા દઈએ. માથે ઢાંકવાની જરૂર નથી અને આને ચડતા બિલકુલ વાર નથી લાગતી. ઘડીકમાં પાણી અને છાશ નાખ્યા પછી 10 મિનિટ મેં આને આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ખુલ્લો જ પકાવી લીધો છે. સરસ ચડી ગયો છે, તમે જોઈ શકો છો. જો દાણો છૂટો પણ થઈ ગયો છે અને એ અંદરથી પાકી પણ ગયો છે. અને આને છે થોડી આ જ રીતે થોડું લિક્વિડ જેવું રાખવાનું, કારણ કે જેવું હજી એ ઠરશે એવું થોડુંક વધારે હજી આ કડક થશે. તમે એકદમ પાણી બધું બાળી નાખશો તો પછી બહુ કઠણ થઈ જશે, એટલે થોડુંક આવી રીતે લિક્વિડ રાખવાનું. અને ઘણાને બહુ જ સોફ્ટ વડીલો હોય એને બહુ જ સોફ્ટ અથવા બાળકો, નાના બાળકો માટે બનાવતા હો એકદમ સોફ્ટ જોતું હોય તો થોડુંક પાણી વધારે નાખી અને 5 મિનિટ હજી તમારે ગળવા દેવાનું, તો એકદમ ગળી જશે. પણ આપણે ખાવા માટે આ એકદમ રેડી થઈ ગયો છે. શું બનાવું શું બનાવું એવો વિચાર કરતા રહેશો ત્યાં જ 10 જ મિનિટમાં આ મોરૈયાની ખીચડી અથવા vagharelo moraiyo તૈયાર થઈ જશે. મેં એને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી દીધો છે અને લીલા મરચાંથી ગાર્નિશ પણ કરી દીધો છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.